રાજકોટમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે rajkot ખાતે ગત ચૌદ જાન્યુઆરીના રોજ શહેરના આકાશવાણી ચોક નજીક સો રૂપિયા જેવી નજીવી બાબતે બે આવારા તત્વો દ્વારા લુખ્ખાગીરી મચાવવામાં આવી હતી અને નકળંગ ટી સ્ટોલની ચાની દુકાનમાં પેટ્રોલ બોમ્બ ફેંકીને દુકાનને સળગાવવાની કોશિશ કરવામાં આવી હતી, જેમાં સદનસીબે રાત્રિનો સમય હોવાથી ગ્રાહકોની ભીડ ઓછી હતી, જેને લઈને ગંભીર દુર્ઘટના બનતા સહેજમાં અટકી ગઈ હતી. ત્યારે આ ઘટનાની જાણ rajkot પોલીસને થતાં સ્થાનિક પોલીસ દ્વારા ઘટનામાં ગંભીર સામેલ ચાર આરોપીઓમાંથી ત્રણ લુખ્ખા તત્વોને ગણતરીના જ દિવસોમાં પકડી પાડીને ઘટના સ્થળે લઈ જઈ આ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ સાથે જ ભવિષ્યમાં આવું કંઈ કૃત્ય બીજીવાર નહીં કરે તે માટે આ ટી સ્ટોલ માલિક અને જાહેર જનતા સમક્ષ બંને ટપોરીઓ પાસે બે હાથ જોડીને માફી મંગાવવાની અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું.